મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેન જોશીના જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે અષાઢ વદ સાતમ શનિવાર. આજે રાશિ મીન છે, એ બપોરે એક વાગ્યા સુધી રહેશે, પછી થશે મેષ રાશિ, જેના નામના અક્ષર છે અ, લ ને ઈ. એક વાગ્યા પછી બપોરે. પંચક પણ આજે ઉતરે છે બપોરે એક વાગ્યા પછી. પછી બધા શુભ કાર્યો થાય. ઓમકારમ બિંદુ સંયુક્તમ ઓમ શ્રી હરિ શ્રી હરિ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય શ્રી નમઃ શિવાય. મહાદેવ. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક રિંગ કરજો, પણ વારંવાર રિંગ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.